ભારત આદિવાસી સંવિધાન સેના દ્વારા કેવડિયાના મૃતક યુવાનોનો આમલઝર ખાતે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો. પોલીસ દ્વારા કેવડિયા ખાતે શ્રદ્ધાંજલિમાં જનાર આગેવાનોને અટકાવતા ભારત આદિવાસી સંવિધાન સેના દ્વારા ગામડે ગામડે બંને મૃતક યુવાનોના શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવાનું ઠરાવવામાં આવ્યું. કેવડિયા ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ટ્રાઇબલ મ્યુઝિયમની બિલ્ડિંગના બાંધકામના સ્થળે ચોરી કરવા આવેલ હોવાનું જણાવી બે યુવાનોને ઢોર માર મારતા તેઓ બંનેના મૃત્યુ થયા હતા. આ મૃતક યુવાનોની શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં પોલીસ દ્વારા આદિવાસી આગેવાનોને નહીં પહોંચવા દઈ તેમને નજરકેદ કરવામાં આવ્યા હતા. જેના સંદર્ભમાં ઝઘડિયા તાલુકાના આમલઝર ખાતે ભારત આદિવાસી સંવિધાન સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુભાઈ વસાવાના માર્ગદર્શનથી ગામની ગ્રામસભા બોલાવવામાં આવી હતી અને કેવડિયાના બે આદિવાસી યુવાનો જયેશભાઈ તડવી અને સંજયભાઈ તડવીને સ્ટેચ્યુ ઓફ યુનિટી કેવડિયામાં જે ટ્રાઇબલ મ્યુઝિયમની બિલ્ડિંગનું બાંધકામ ચાલે છે તે જગ્યાએ નજીવી ચોરીના બહાના હેઠળ નિર્મમ હત્યા કરવામાં આવી હતી, જેને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ બિરસા મુંડા ચોક આમલઝર ખાતે રાખવામાં આવ્યો હતો. શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ સ્ટેચ્યુ ઓફ યુનિટી કેવડિયા ખાતે તેર આઠ બે હજાર ચોવીસના રોજ સમગ્ર આદિવાસી સમાજ દ્વારા રાખવામાં આવેલ હતો, પરંતુ સરકાર અને પોલીસ દ્વારા આ કાર્યક્રમ થવા દીધો ન હતો. સમગ્ર આદિવાસી સમાજના આગેવાનો અને પીડિત પરિવારો અને આમ જનતાને પણ ડિટેન અને નજરકેદ કરવામાં આવ્યા હતા, જેના કારણે ગુજરાત અને સમગ્ર દેશના આદિવાસીઓમાં સ્વયંભૂ રોષે ભરાયેલા હતા. જેના અનુસંધાને છોટુભાઈ વસાવા ઉપરોક્ત શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ગામડે ગામડે રાખવાનું આહવાન કર્યું હતું. જે અન્વયે પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિને આમલઝર ખાતે શ્રદ્ધાંજલિના કાર્યક્રમનું આયોજન કરી પીડિત પરિવાર યુવાનોને ન્યાય મળે અને સાચા આરોપીઓને સખત સજા થાય તેવી સરકાર સમક્ષ માંગણી ગ્રામજનો દ્વારા કરવામાં આવી હતી. આ શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગામના આગેવાનો, યુવાનો, બહેનો અને બાળકો હાજર રહી શ્રદ્ધાંજલિ આપી હતી.